રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનના આગકાંડની દુર્ઘટનાથી સમગ્ર શહેર શોકમય થઈ ગયું છે. આ ઘટનાના વેપારીઓમાં ઘેરા પડઘા પડ્યા હતા. રાજકોટની સોની બજાર, ગુંદાવાડીની બજારો સહિતની મુખ્ય બજારોમાં વેપારીઓએ 1 વાગ્યા સુધી બંધ પાડ્યું હતું અને મૃતકોને ભાવભીની શ્રદ્ધાંજલિ સાથે રાજકોટના તમામ વેપારી એસોસિએશને તેમનો રોષ વ્યક્ત કર્યો હતો. ભવિષ્યમાં આ પ્રકારે દુર્ઘટના ન બનવી જોઈએ, આ માટે કડક કાયદો લાવી તેનો અમલ કરવો જોઈએ તેવી માગ સાથે ગેમઝોન આગકાંડના આરોપીઓને ખૂબ જ ઓછા સમયમાં સખતમાં સખત સજા થવી જોઈએ તેમજ આરોપીઓને જામીન ન મળવા જોઈએ તેમ પણ જણાવ્યું હતું.
હું પ્રકાશભાઈ ગઢિયા, ગુંદાવાડી એસોસિએશનના પ્રમુખ. આ જે કાંઈ કાંડ આપણે બને છે અને Gujarat માં વારંવાર બને છે, આનું કાંઈ સોલ્યુશન જ નથી. સરકાર કોઈ જાતનું સોલ્યુશન આપતી નથી. એને હિસાબે રાજકોટના તમામ એસોસિએશને છે ને આજે અડધો દિવસ બપોરે 1 વાગ્યા લગી બંધ આપેલ છે અને રોષ વ્યક્ત કર્યો છે. વેપારીની એવી માંગ છે કે આવા બનાવ બનવા ન જોઈએ, આના ઉપર કડક કાયદો બનાવીને અમલ કરવો જોઈએ અને આ જે કાંઈ કાંડ બન્યો છે એના આરોપીને સખતમાં સખત સજા મળવી જોઈએ. નવું પગલું, આમાં આરોપીને કોઈ જાતના જામીન ન મળવા જોઈએ અને બહુ ઓછા સમયમાં, મારી તો ગણતરી એવી છે કે 30 દિવસમાં આ લોકોને સજા મળવી જોઈએ અને સખત સજા મળવી જોઈએ અને કોઈ આરોપી આમાં છૂટવો ન જોઈએ.